સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ મિલન સોના ચાંદીની લૂંટ અર્થે આવેલ ત્રણ વ્યક્તિઓ દુકાનદારને મારી ફરાર થયા. ત્યારે આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી મોટા દેરાસર સામેના રોડ ઉપર આવેલ મિલન જ્વેલર્સના વેપારી મિલનભાઈ વિનોદભાઈ ખીચડિયાના જણાવ્યા પ્રમાણે જેઓ સોની છે, ત્યારે 11 વાગ્યાની અરસામાં તેમની દુકાનમાં કોઈ ત્રણ વ્યક્તિઓ વીંટી ખરીદવા બાબતે આવેલા, ત્યારે એક વ્યક્તિ દ્વારા વીંટીનું માપ જોવામાં આવતું હતું, ત્યારે બીજા વ્યક્તિએ દુકાનનું શટર બંધ કરી ભાઈ મિલનભાઈ પાસે 50,000ની માંગણી કરી હતી. એ ન દેતા એક વ્યક્તિ દ્વારા હાથમાં પહેરેલ કડા દ્વારા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારે આ ત્રણેય શખ્સો ઘટના સાથે નાસી છૂટ્યા હતા. ત્યારે ઈજાગ્રસ્ત મિલનભાઈને તત્કાલ સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં આ બાબતે એમએલસી નોંધવા પામી હતી. તારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં સોની સમાજના ટોળેટોળા ઊંડી પડ્યા હતા અને આ બાબતની ફરિયાદ કરવા માટે લીંબડી પોલીસ સ્ટેશન જવા રવાના થયા હતા. તેમજ આ બાબતની જાણ લીંબડી પોલીસને થતાં લીંબડી પોલીસ પહોંચી આવી આ લૂંટના ઈરાદે આવેલ વ્યક્તિઓને ઝડપી પાડવા હાલ ચક્રો ગતિમાન કર્યા છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
મારું નામ મિલન વિનોદભાઈ ખીચડિયા છે. મારી દુકાન પુલ પાસે છે અને 11:15એ બનાવ બન્યો. ત્રણ જણા લૂંટના ઈરાદે આવ્યો, મને માર મારી 50,000 માગી, જાનથી માર ધમકી આપી.
શેની દુકાન છે?
સોને ચાંદીની.
મારી દુકાનમાંથી કેટલું લઈ ગયા, શું લઈ ગયા, મને ખબર નથી. મને મારીને પાડી દીધો.
મારી દુકાન કેટલું લઈ ગયા, મને મારીને પાડી દીધો, ખબર નથી મને કેટલું લઈ ગયા.
આમ જાણીતા લાગે ખરા તમને?
ના ના.
આ શું વાહન લઈને આવ્યા હતા?
એક્ટિવા લઈને આવ્યા હતા.
કેટલા જણા હતા?
ત્રણ જણા.